વડોદરા શહેરમાં અકસ્માત થંભવાનું નામ નથી લેતા, ત્યારે આજે એક વધુ અકસ્માત સર્જાયો છે, જેમાં નશાની હાલતમાં કાર ચાલકે એક સાથે 10 વાહનોને અડફેટે લીધા.
વડોદરામાં અકસ્માતની ઘટના સામે આવી છે. શહેરના ખોડિયારનગર પાસે કાર ચાલકે અકસ્માત સર્જ્યો છે. કાર ચાલક નશામાં ધૂત હતો અને તેણે અકસ્માત સર્જ્યો છે. કાર ચાલકે ફોર વ્હીલર અને ટુ વ્હીલર મળીને કુલ 8 વાહનને ટક્કર મારી છે. કોઈ તબીબની કાર ડ્રાઈવર ચલાવતો હોવાની માહિતી હાલમાં મળી રહી છે. નશામાં ધૂત કાર ચાલકે અકસ્માત સર્જતા આસપાસમાં લોકોના ટોળે ટોળા ઉમટ્યા છે. કાર ચાલકને ગાડીમાંથી બહાર કાઢ્યો છે. ત્યારબાદ આ સમગ્ર ઘટના બાબતે પોલીસને જાણ કરવામાં આવતા પોલીસ ઘટના સ્થળે દોડી આવી હતી અને હાલમાં પોલીસે અકસ્માત સર્જનાર કાર ચાલકની ધરપકડ કરી છે. જોકે રાહતની વાત એ છે કે અકસ્માતની ઘટનામાં કોઈ જાનહાનિ થઈ નથી.
આની ગાડીમાંથી કોટરિયા નીકળેલા છે, પડેકા નીકળેલા છે. સાથે સાથે જે દારૂબંધીની વાતો કરે છે, ખાલી મણકા થૂકતા એવું દેખાઈ આવું છે. અને અવારનવાર આ વડોદરા શહેરમાં જે અકસ્માત થઈ રહ્યા છે, તો ભગવાનને બે હાથ જોડી વિનંતી છે કે આ અકસ્માત ઓછા કરે અને આવનારા દિવસોમાં જે પણ દારૂબંધીની મોટી મોટી વાતો કરતા હોય તો આ પોલીસ સ્ટેશનની આજુબાજુ જે પણ દારૂ વેચાતો હોય એ બંધ થાય એવી અમારી વિનંતી છે.